હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ, જય સીતામૈયા. ગંગાજી માં નાય કે જમનાજી માં નાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? ગંગાજી માં નાય કે જમનાજી માં નાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? અયોધ્યામાં જાય કે ચિત્રકૂટમાં જાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? અયોધ્યામાં જાય કે ચિત્રકૂટમાં જાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? તારા માથે તો ભવ ભવના પાપ છે રે, તારા મનમાં એનું રે અભિમાન છે. તારા માથે તો ભવ ભવના પાપ છે રે, તારા મનમાં એનું રે અભિમાન છે. રાખે માયામાં મન સૂજે મફતનું રે ધન, રાખે માયામાં તું મન સૂજે મફતનું ધન, ક્યાંથી મળે તને રામ? કથામાં તું જાય, કીર્તનમાં તું જાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? કથામાં તું જાય, કીર્તનમાં તું જાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? તને ફુરસત મળે તો સારા કામમાં, રોજ મારે ગપાટા આખા ગામમાં. તને ફુરસત મળે તો સારા કામમાં, રોજ મારે ગપાટા આખા ગામમાં. ગળે બાંધી જંજાટ એમાં દુખડા હજાર, ગળે બાંધી જંજાટ એમાં દુખડા હજાર, ક્યાંથી મળે તને રામ? તીરથ તીરથ જાય કે મંદિર મંદિર જાય, તોય તને રામ તારો કોઈ ન દેખાય. તીરથ તીરથ જાય કે મંદિર મંદિર જાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? તારી વાણીને વર્તનમાં ફેર છે રે, તારી આંખોમાં ઈર્ષાને ઝેર છે. તારી વાણીને વર્તનમાં ફેર છે, તારી આંખોમાં ઈર્ષાને ઝેર છે. બિંદુ દોરે રે ધ્યાન થોડો મોટાઈને માન, બિંદુ દોરે છે ધ્યાન થોડો મોટાઈને માન, ત્યારે દેખાય તને રામ. ભક્તો સાથે જાય નાચી કૂદી જાય, તોય તને રામ તારો કેમ નો દેખાય? ગંગાજીમાં નાય કે જમનાજીમાં નાય, તોય તારો રામ તને કેમ નો દેખાય? ગંગાજીમાં નાય કે જમનાજીમાં નાય, તોય તારો રામ તને કેમ નો દેખાય?